દોસ્તો, આપણે 67 વર્ષથી આ દેશને આઝાદી મળી છે અને મોટા ભાગે આ દેશની કેન્દ્રની સરકારમાં કોંગ્રેસ રહી છે. ભાજપને તો Gujarat જેવા 5-7 રાજ્યોમાં એ રાજ્યોની પ્રજાએ કે ભાઈ આ ભાજપ વાળાએ 1951થી જનસંઘથી અટાણ સુધી સતત એમ કીધા રાખે છે કે તમે કોંગ્રેસને જ અજમાવ્યા રાખો છો, કંઈક અમારી ઉપર તો ભરોસો કરો. અમે ભારત માતાના ખોળાએ જન્મા છીએ, અમે ભારત માતાની સન્નારીના ખોળેથી જન્મા છીએ અને અમે પણ આ દેશના સમાજ જીવનમાંથી જ આ પાર્ટીનો જન્મ લઈ અને રાજકીય ગતિવિધિઓ કરી રહ્યા છીએ. અમારી પણ ઈચ્છા છે આ દેશની પ્રજાનું સેવા કરવાની. તો દેશવાસીઓને ક્યાંક ક્યાંક અમુક અમુક રાજ્યોમાં એમ થાય છે કે ભાઈ હા, કોંગ્રેસને તો ખૂબ અજમાવી હોય, ભાજપને અજમાવી જોઈએ. અને ક્યાંક ક્યાંક રાજ્યોમાં ભાજપની સરકારો બને છે ત્યાં ત્યાં અમે આ સત્તાનો સાધન તરીકે ઉપયોગ કરી અને જનસુખાકારીના કામ કરીએ છીએ, જેને કારણે પ્રજાનું દિલ જીતવામાં અમે સફળ થયા છે. કોંગ્રેસ આવું ધારે તો થઈ શકે. મારે બે ચાર વાતો એટલી ધ્યાનમાં મૂકવી છે કે કોંગ્રેસ સત્તામાં હતી અને દેશના ગામડાઓને હજી શિયાળો પૂરો ન થયો હોય તો પીવાના પાણીના બોકાસા શરૂ થાય, થતા તક નહીં કોંગ્રેસ સત્તામાં હતી ત્યારે. અને તમે ફેરફાર કરીને અમને સત્તામાં લઈ આવ્યા તો અમે જોયું કે અમે આ કોંગ્રેસને ગાળો કાઢતા હતા કે આ કોંગ્રેસ Gujarat માં રાજ સત્તામાં છે અને ગામડાઓ પીવાના પાણીથી ટળવળે છે, ગામડાના માણસો હાલતા ચાલતા દુષ્કાળ આવે અને રોજગારીની સમસ્યામાં ધકેલાઈ જાય છે. નાના મોટા દુકાનના પાટિયા ખોલીને બેઠેલા માણસોને પણ ધંધો બંધ થઈ જાય. જે વર્ષ ખેતીમાં સારું હોય એ વર્ષે બધા ધંધા રોજગારોમાં સારું, જે વર્ષ ખેતીમાં નબળું એ વર્ષે બધા જ લોકો છે આખું વર્ષ હારી જાય અને બધા મૂંઝવણમાં મુકાઈ જાય. આવી સમસ્યા આ દેશમાં રાખી કોને? મારે કેટલાક એવા પ્રશ્નો તમારી સામે મૂકવા છે વિચારવા માટે. આ દેશની અંદર અમારો તો કઈ દોષ નથી, અમે તો દિલ્હીમાં સત્તામાં હતા નહીં. સત્તામાં તો અમે 98 થી આવવાનું શરૂ થયું. અટલ બિહારી વાજપેયીને તમારા બધાના પ્રેમથી, આખા દેશના લોકોના પ્રેમથી 13 દિવસ માટે વડાપ્રધાન બનાવ્યા હતા દેશવાસીઓએ, બનાવ્યા હતા. 13 દિવસ બનાવ્યા. બીજી વખત વળી પાછી તરત જ ચૂંટણી આવી એટલે 13 મહિના માટે અટલજી બેઠા. વળી દેશના લોકોને એમ થયું કે આ સાલું આ ખોટું થાય છે, અટલજી જેવા માણસને, દેશભક્ત માણસને તો 5 વર્ષ માટે સરકાર આપવી જોઈએ. અને 5 વર્ષ શું કામ ટકતી નથી આ સરકાર? તો લૂલી લંગડી સરકાર આવે છે. આમ બધા કહે છે ને 272 પ્લસ, 272 પ્લસ એટલા માટે કહે છે કે સરકાર શાંતિથી ચલાવી હોય, સ્થિર સરકાર ચલાવી હોય, પ્રજાના સેવાના કામો અવિરતપણે 5 વર્ષ કરવા હોય તો સાદી બહુમતી જોઈએ. અને આ સાદી બહુમતી ન હોવાના કારણે અટલજીની સરકાર 13 દિવસમાં પડી ગઈ, 13 મહિનામાં પડી ગઈ. પણ મારે એ કેવું છે ભાઈઓ, મારે એ કેવું છે કે અમે એવા લોકો છીએ કે અમે 13 મહિના સુધી બેઠા, પરંતુ અમારી પાસે બહુમતી પુરવાર નહોતી થતી, તો અમે કોઈ ગધેડાઓને ખરીદા નહોતા. આ દેશની અંદર કેટલાક વેચાણીઓ માલ હતો, પરંતુ અમે એ ધંધો નહોતો કર્યો. સત્તા તો આવે ને જાય, પરંતુ આ દેશના પ્રજાજનો અમને જો સંપૂર્ણ બહુમતી આપશે તો એ બહુમતીનો સદુપયોગ કરી અને આ સરકારને સાધન ગણી અને પ્રજાની સુખાકારીના કામ કરશું. અમે દેશની પ્રજા ઉપર ભરોસો મૂકી અને અટલ બિહારી વાજપેયીજીએ રાજીનામું આપી દીધું હતું કે આ દેશની પ્રજાની નિર્ણય કરવા માટે હું મારી બહુમતી પુરવાર નથી કરી શકતો અને મારે કોઈ ખરીદીમાં પડવું નથી. ખરીદીમાં પડી નહીં, મારે આખરે તો ભ્રષ્ટાચાર કરીને જ એના ભાંડા ભરવાના ને, તો આવી સરકાર મારે નથી ચલાવવી. દેશની પ્રજા નિર્ણય કરે અને ચૂંટણી આપી અને એ ચૂંટણીની અંદર આપણને એનડીએની 5 વર્ષ માટે સરકાર આપી અને 5 વર્ષમાં અમે આ દેશની પ્રજાની સુખાકારી માટે અટલજીના નેતૃત્વ હેઠળની સરકારે કામ કર્યું. મારે કહેવું છે, અટલજીની સરકાર હતી ને ત્યારે ગરીબ માણસ છે જે રાશનની દુકાનો પર જાય ને માલ લેવા, એને લાઈનમાં ઊભું નહોતું રહેવું પડતું. યાદ કરજો એ દિવસો, લાઈનમાં ઊભું નહોતું રહેવું પડતું, કારણ અમારી જવાબદારી હતી. આ દેશની અંદર સુખી માણસ તો એને ભગવાને રોટલો દીધો છે રડી લેવાનો, પણ પેલો ગરીબ માણસ છે કોણ? એ ભારત માતાના ખોળા ઉપર જીવનારો માનવી આપણું કુટુંબ છે, આપણો ભાઈ ભાંડું છે. નાત જાતના વાળાઓમાં Bharatiya Janata Party માનતી નથી. અમે તો આ ભારત માતાના ખોળા ઉપર જે જન્મો છે ને એને અમે અમારો ભાઈ ભાંડું માનીએ છીએ, અમારો પરિવાર છે. અને એને આર્થિક રીતે ઉત્તેજન આપવું, એને શૈક્ષણિક રીતે ઉત્તેજન આપવું એ સરકારની ફરજ બને. સરકારે માઈ બાપનું સ્વરૂપ હોય છે, સરકારે બધા પ્રજાજનોનું ધ્યાન રાખવાનું હોય છે, સરકારે ગરીબનું ધ્યાન રાખવાનું હોય છે, સરકારે મજૂરનું ધ્યાન રાખવાનું હોય છે, સરકારને ખેતીવાડીમાં કામ કરનારા ખેડૂતનું ધ્યાન રાખવાનું હોય છે, સરકાર નાની મોટી દુકાનો લઈને બેઠેલા હોય એને વેપારીઓનું ધ્યાન રાખવાનું હોય છે. સરકારે તમામ ક્ષેત્રો માનવીના જીવન સાથે સંકળાયેલા છે, એ બધા ક્ષેત્રોની અંદર જીવંતતા જળવાય એને વિકાસ કરવા માટે સરકારની પૂરક શક્તિ એમાં જોતરાયેલી હોય એ પ્રકારની વ્યવસ્થા આપવાની હોય છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે, 5 વર્ષ અવિરતપણે આ દેશને જે વિકાસ નહોતો આપ્યો, અટલજી આપવાની કોશિશ કરી હતી. દેશનું સાર્વભૌમત્વને જાળવી રાખવાની કોશિશ કરી હતી, ધાર્મિક વિરાસતને જાળવી રાખવાની કોશિશ કરી હતી, દેશના સીમાડાને મજબૂત કરવાની કોશિશ કરી હતી, દુનિયાની સામે એક શક્તિશાળી રાષ્ટ્ર તરીકે ભારતને ઉજાગર કરવાની જરૂરિયાત હતી, તો એ દિશામાં પણ એને સંરક્ષણની દિશામાં પણ નિર્ણય કર્યા હતા. અરે આ અમેરિકાથી જગત અડધું પીવે છે, પરંતુ અટલ બિહારી વાજપેયી એવો વીર પુરુષ હતો કે અમેરિકાને ખોખારો ખાઈને કહ્યું હતું કે તમે દુનિયાની માથે જમાદારી કરો છો, ભારત માથે હવે જમાદારી નહીં કરી શકો. ભારત પોતાના 125 કરોડ માનવીની હિફાજત કરવા માટે સક્ષમ છે. અમારી ઉપર કોઈ પણ તાકાત, કોઈ પણ પ્રકારની અમારી જીવન વ્યવસ્થાની અંદર કોઈ આડખીલી રૂપ થશે તો એ ભારત સાખી નહીં લે અને ભારત પોતાના પ્રજાજનોનું રક્ષણ કરવા માટે અને પોતાની ભૂમિનું રક્ષણ કરવા માટે પોતે સ્વયં પોતાની નીતિ ઘડી શકે છે. અને એ ભારતના બંધારણીય રીતે ભારતના પ્રજાજનોનો અધિકાર છે અને પ્રજાજનોના અધિકારને ભોગવટો કરવા માટે સરકારની એ જવાબદારી બને છે. અને અમે પોખરણની અંદર અણુ ધડાકો કરવાના છીએ. એ એટલા માટે કરવાના છીએ કે જગતને અમારે હેરાન કરવું નથી, પરંતુ જગતની સામે ભારતની ઉપર કોઈ કૂટદ્રષ્ટિ કરશે કે ભારતની શાંતિમાં પલીતો ચાપવાની કોશિશ કરશે તો એની સામે ભારતની પ્રજાનું રક્ષણ કરવા અને ભારતને સલામત રાખવા અને સંરક્ષણ કરવા માટે અમારે આ શક્તિની જરૂરિયાત છે અને માટે અમે વિસ્ફોટ કરવા જઈ રહ્યા છીએ. અણુ ધડાકો એમને પોખરણમાં કર્યો અને અડધા જગતને ખબર પડી કે ભારત એક મહાશક્તિના સ્વરૂપમાં ઉભરી રહ્યું છે. આ ભારતનું ખમીર છે એ પેદા કર્યું. કોંગ્રેસ વાળા તો ડુંગળી ખાય પોખરામાં ધડાકા કરે, પોખરણમાં ધડાકા ન કરી શકે. આ ખુમારી હોવી જોઈએ અને જો આ ખુમારીથી જીવીએ નહીં ને તો દુનિયા દબાવી દે. આ પાકિસ્તાન, તમે વિશ્વના નકશાની ઉપર પાકિસ્તાન ઉપર ટચલી આંગળીનું ટેરવું મૂકો ને તો પાકિસ્તાન એમાં હમાઈ જાય. આવડો ભૂભાગ ધરાવતો દેશ અને 20 વર્ષથી અડપલા કર્યા રાખે છે, ભારતની શાંતિને ડખોડા રાખે છે. અરે તમે આઝાદ થયા, જુદા પડી ગયા, પાકિસ્તાનને અલગ એક રાષ્ટ્ર તરીકે જાહેર કરી દીધા પછી જીવો ને તમે તમારી ધરતી ઉપર જે માનવી વસે છે એની તો સુખાકારીની ચિંતા કરો. ભારતની અંદર કાંઈ તમારે આડખીલી રૂપ થવાની કોશિશ કરવાની જરૂરિયાત નથી. ભારત પોતાના જનતાનું સુખાકારી માટે ભારત ચિંતા કરશે, પરંતુ આ કહેવાની જેને આપણે સત્તા બનાવી અને જવાબદારી સોંપીએ છીએ એ કહેવાની હિંમત નથી દાખવતા. પીડા આપણને એ થાય. અને આ Loksabha ની ચૂંટણી કોઈ વિધાનસભાની કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી નથી, આપણા ભારતના ભવિષ્યની ચૂંટણી છે. ભારતનું ભવિષ્ય જેના હાથમાં આપણે મૂકીએ છીએ, એ Loksabha માં જે સરકાર બનાવીએ છીએ એને ભારતની ભવિષ્યની પેઢીઓના માટે શું કરવાનું છે એનું આગોતરું આયોજન કરવું પડે, ચિંતન કરવું પડે, વ્યવસ્થા બનાવવી પડે અને એને ધરતી ઉપર ઉતારવી પડે. જન સુખાકારી માટે જનતાને કામવા માટે સાધનો ઉભા કરી દેવા પડે. આવું કશું કરતા નથી અને કરતા નથી માટે આવું બધું વિચારવા માટે પ્રજાજનોની સામે રાજકીય પક્ષો પોતાના વિચારો મૂકતા હોય છે. હું Bharatiya Janata Party નું Gujarat માં નેતૃત્વ કરું છું. મારા પક્ષની Gujarat માં સતત ને સતત તમારા સૌના પ્રેમથી સરકાર બને છે. Narendra ભાઈ આ સરકારના વડા છે. જેમ Gujarat નો વિકાસ કર્યો છે, સૌ ગુજરાતીઓને સાથે લઈને વિકાસ કર્યો છે. ખેડૂતના દીકરાનું પણ ભલું કરવા માટે Gujarat ની અંદર અમે રસ્તા એક પછી એક ભેગડા છે.
તમને મારે એ પૂછવું છે, આ દિવસોમાં કોંગ્રેસ સત્તામાં હતી ત્યારે અટાણે 12:30 વાગ્યા છે, વીજળી આવતી? ગામડામાં વીજળી આવતી? તો નરેન્દ્રભાઈ એવું શું જાદુ કર્યું આ 10-12 વર્ષમાં કે વીજળી હવે ગુલ થતી નથી? અને થાય તો આપણે ફોન કરવાનું કે ભાઈ જરાક 66 કેવી ઉપર ફોન તો કરો, કેમ વીજળી વહી ગઈ? તો પડખે બેઠો એમ કે હમણાં જે કંઈક લો વોલ્ટેજ કે કઈ પણ સમસ્યા હશે ને, થ્રી ફેઝ થવા ગઈ, હમણાં આવશે, કેને પડખે વાળો. અને ઓલું તો 3-3 4-4 દિવસ સુધી વીજળી આવતી જ નહીં જાય એટલે. અને ધાડા ધાડા ટેમ્પા બાંધીને અમે ગામડા વાળા 60 કેવીએ જઈ અને બબે દિવસ સુધી ન્યા આંદોલનો કરી, ત્યારે ઓલા તાર બાંધવા આવે. તાર તૂટી ગયો હોય તો ભડના ફાડિયા તાર બાંધવા આવતા નહોતા. એવા દિવસો હતા કે નહીં હતા ને? તો આ પીડા હતી ગામડામાં રહેનારા માનવીની. કોણ સગવડતા આપે? જેને પ્રજા શાસનમાં બેસાડે એની એ જવાબદારી બને છે. અને અમને આનંદ છે કે તમારે અમારા કાન આમળવા પડે ને એની પહેલા તમે અમને મત આપીને સરકારમાં બેસાડો છો. અમારી ફરજ અમારે સમજવી જોઈએ. ભગવાને અમને જો આંખમાં કપાળમાં આંખ આપી હોય તો અમને દેખાવું જોઈએ કે ગામડામાં રહેવા વાળો પણ માણસ છે અને શહેરમાં રહેવા વાળો પણ માણસ છે. શહેરને 24 કલાક વીજળી જોઈએ છે તો ગામડા વાળા નથી જોતી. ગામડામાં પણ માણસ વસે, એને પણ જરૂરિયાત છે. ઉનાળાના ધોમ ધકતા તાપમાં 44 ડિગ્રી તાપમાન હોય અને શહેરનો માણસ એસી ચાલુ કરીને સૂતો હોય, ગામડાના માણસને પંખો તો દિયો, પંખામાં વીજળી તો દિયો. આ નહોતું મળ્યું. અને અમે કોઈ તમારી માથે અહેસાન નથી કર્યું ભાઈઓ, અહેસાન નથી કર્યું. અમે એમ માનીએ છીએ કે આ અમારી ફરજ હતી અને અમે આ ફરજ બજાવી છે. આ Gujarat ની અંદર અમારા 18,000 ગામડામાં વસનારો માનવી અમારું કુટુંબ છે અને એને વીજળી મળવી જ જોઈએ. અને આ ધગશ હતી. અને નરેન્દ્રભાઈ 1000 દિવસની અંદર ભાઈઓ, 1000 દિવસમાં જ્યોતિગ્રામ યોજનાની જેટલી લાઈનો આ 45-47 વર્ષમાં કોંગ્રેસે ઊભી કરી છે ને, એટલી 1000 દિવસની અંદર ઊભી કરી અને જ્યોતિગ્રામ યોજના શરૂ કરી. આ માણસને એની અધિકાર છે, પ્રજાનો અધિકાર છે. તમે પ્રાથમિક સુવિધા પ્રજાને 50-60 વર્ષ વયા જાય આઝાદીના અને નો આપી શકો તો ડૂબી મરો ને. તમને અધિકાર નથી શાસન ચલાવવાનો. તમને દીર્ઘ દ્રષ્ટિ ન હોય, પ્રજાની અગવડતા દેખાતી ન હોય તો તમને શાસનમાં રહેવાનો અધિકાર નથી. મિત્રો, આપણને પીડા થાય, આખા દેશની પ્રજા, કોઈ બે માણસ છે એ કોંગ્રેસનું ભલું વાંચતો નથી. આટલી હદ સુધી કોંગ્રેસ નીચે શું કામે ગઈ? જવાબદારીની બિલકુલ સભાનતા ગુમાવી દીધી છે મિત્રો, બિલકુલ જવાબદારીની સભાનતા ગુમાવી દીધી છે. આ Gujarat તો હજી કંઈક આપણે જાગૃત છીએ. આપણે ચિમનભાઈ પટેલની સરકારને ઉથલાવી ફેંકી દીધી હતી. અહીંયા કોઈ ખોટું કરે અથવા તો સત્તાનો બળ પ્રયોગ કરે તો Gujarat ની પ્રજા ખુમારી વાળી છે. Gujarat ની પ્રજા તરત જ શાસકોની સામે થઈ જાય. આપણે ત્યાં આંદોલનો થયા છે અને આંદોલન છે એ અન્યાયમાંથી જન્મ લેતું હોય છે અને એવા આંદોલનોને એક સ્વરૂપ મળ્યું છે, પ્રજાનું પીઠબળ મળ્યું છે અને એને કારણે શાસકને નમી જવું પડ્યું છે, ઝૂકી જવું પડ્યું છે અને કેટલી વખત શાસન પલટા પણ Gujarat ની અંદર થયા છે. પરંતુ આનંદ એ વાતનો છે કે Bharatiya Janata પાર્ટીએ આ રાજ્યની અંદર આ 10-12 વર્ષની અંદર 18,000 મેગાવોટ સુધી વીજળી ઉત્પન્ન કરવાની દિશામાં પગલા ભર્યા. કોંગ્રેસ 45-47 વર્ષમાં 7,800 મેગાવોટ વીજળી ઉત્પન્ન કરી શકી. આ રાજ્યમાં વીજ મથકો, વીજળી પેદા કરવી પડે તો પ્રજાને તમે દઈ શકો. ખેતીવાડીની અંદર પણ ખેડૂતને વીજળીના નવા કનેક્શનો જોઈએ છે, પણ તમે વીજળી પેદા કરો તો કોકને દો ને. કુવામાં હોય તો અવેડામાં આવે, કુવામાં ન હોય પાણી અને તમે ઓઇલ એન્જિનનું હેન્ડલ મારો તો એ તો ગાજ્યા રાખવાનું, મશીન ઠાલું ફેરા રાખવાનું, પંખામાંથી કઈ પાણી પંખડી ખેંચી અને કઈ કુંડીમાં નહીં ધોધ પડે, કુવામાં હશે તો આવશે. તો આ Gujarat ની પ્રજાને વિકાસ કરવો છે તો એને વીજળી આપવી હોય તો વીજળી પેદા કરવાના મથકો ઊભા કરવા પડે. વીજળી ઘર આંગણે જ્યાં ઘટતી હોય ત્યાં પેદા કરવી પડે. અને નરેન્દ્રભાઈ મોદીએ આ દરિયાકાંઠા ઉપર પવનો જે વાય છે, આ પવનો કઈ Narendra modi સત્તામાં આવ્યા શરૂ થયા? આ પવનો તો અનાદિકાળથી વાય છે. દરિયાના પાણી પવનો આવે ધરતી ઉપર, આ પવનને વિન્ડમિલ ઊભા કરી, પવનચક્કીઓ ઊભી કરી અને એમાં ઝીલી લઈ પંખડાઈ પાંખિયા ફરે અને એમાંથી આર્મેચર ફરે અને એમાંથી વીજળી પેદા થાય. આ કોંગ્રેસ વાળાઓને ખબર હતી, પણ Gujarat ની પ્રજા વીજળીના વિના ટળવળતી હતી, એને સગવડતા આપવાની ઈચ્છા શક્તિનો અભાવ હતો. અમે આ 6-7 વર્ષમાં વિન્ડમિલ ઊભા કરી છે. અહીંયા તમારા પાડોશમાં અહીંયા ચાલુ થયા છે ને, આ જસદણના ડુંગરાઓમાં ઘાસનું જ્યાં એક તણખલું નથી થતું ને, માલધારીનો ઘેટું બકરું ને મોઢું મારવા માટે એક તણખલું નથી થતું એવી જગ્યાઓ ડુંગરાઓમાં પડતર પડી છે, જ્યાં પથરાઓ છે, ત્યાં અમે ખાનગી કંપનીને બોલાવીને કીધું છે કે અહીંયા તમે પવનચક્કી ઊભી કરો ને, અમારી પ્રજાને વીજળીની જરૂર છે, વીજળી ઘટે છે આ રાજ્યને, અને વીજળી પેદા કરશું તો કોકને આપણે દઈ શકશું. અને દરિયાકાંઠા ઉપર જ્યાં ખારી બંજર જમીન પડી છે ત્યાં વીજળી ઉત્પન્ન કરવા માટે આપણે વિન્ડમિલ ઊભા કરી રહ્યા છીએ. અમે આ 7-8 વર્ષમાં 2800 મેગાવોટ વીજળી પવનમાંથી પેદા કરી. અને આ ભડના ફાડિયાઓને એ અકલ નહોતી કે આ રાજ્યની પ્રજાને વીજળીની જરૂરિયાત છે. એ જે હતું એમાં ચલાવતા હતા. અને આ રાજ્યની પ્રજા જે કરવેરો આપે એ કરવેરામાંથી નેશનલ ગ્રીડમાંથી વીજળી લઈ આવી અને રાજ્યના પ્રજાજનોને આપે. હવે લૂલી લંગડી વીજળી ક્યાંય દૂર દૂરથી લઈ આવો, એ ખેડૂતના ખેતરે પોગે ને ટમટમિયો થાય, એની મોટર ક્યારે ઉપડે નહીં, ઉપડે તો તવાઈ જાય, બળી જાય, કૂચે મીરા રાખે, ઓલો રિયો બોરમાંથી મોટરો કાઢ્યા રાખે, બંધાવ્યા રાખે, અને ખેડૂતનો 12 મહિનાનું એમાં ને એમાં સમાઈ જતું હતું. આ દશા હતી. અમે પૂરા વોલ્ટેજ વાળી વીજળી આપવાનો પ્રયાસ કર્યો. 66 કેવીઓ પૂરા નહોતા, 66 કેવી જ્યાં લોડ સેન્ટર પડતા હતા ત્યાં ઉભા કર્યા. મેં ખાલી એક વીજળીની વાત કરી છે, પીવાના પાણીની આવી સમસ્યા.
પીવાના પાણીની સમસ્યાથી ગામડા ટળવળતા હતા. બેનો દીકરી બે બેડા મીઠું પાણી જોતું હોય તો નદીએ જાય, નદીના કાંઠે ગામનો બોર હોય, કૂવો હોય, પાણી એમાંય ન હોય. પાણી વગરના માણસોને આપણે રાજગાદી સોંપી હતી, એટલે પાણી ભેગી ન કરે પ્રજાને. પાણી વાળા માણસો હોય ને એ જ પ્રજાને પાણી ભેગી કરે. Bharatiya Janata પાર્ટીની 95 થી સરકાર આવી, અમે ચેક ડેમોના અભિયાન ઉપાડ્યા, બીજી બાજુ નર્મદા યોજનાનું કામ પૂર ગતિથી આગળ વધારવાનું શરૂ કર્યું અને પાણી સંગ્રહ કરવાના સાધનો ઉભા કરવા પડે. કોંગ્રેસ વાળાઓને આ બધું કઈ કરવાનો ભાવ નહોતો. અને આજે આ બધી વસ્તુઓ એક પછી એક અમે શરૂ કરી છે, જેને કારણે જનસુખાકારીના સાધનો ઉભા થઈ રહ્યા છે, ખેતીવાડીમાં બદલાવ આવી રહ્યો છે. આ બધું જોઈ અને દેશના અન્ય રાજ્યોની ઈચ્છા થઈ છે Gujarat વિકાસ કરી શકતો હોય તો આપણે એ માર્ગે ચાલવાની જરૂર છે. Gujarat ને જે લોકોએ વિકાસ આપ્યો છે એની સાથે ચાલવાની જરૂરત છે. આખો દેશ એટલે Narendra modi અને Gujarat નો વિકાસ, આ બધું હવે અમા અને પૂનમ બધું ભેગું કરવા માટે આખો દેશ જ્યારે Narendra મોદીને વડાપ્રધાન બનાવવા ઊભો થયો હોય ત્યારે મિત્રો આપણે તો બધા આ વિકાસને જોયું આ દશકાની અંદર. હવે જે કામ કરે ને એની નાની મોટી ક્યાંક ભૂલ થઈ હોય, પણ કામ તો કરીએ છીએ અમે, અને કામ કરતા હશો તો અમારું કાન આમળવા માટે થશે, પણ અમને તમે ઘર ભેગા કરી દેશો તો પાછા 45 વર્ષ આપણા પાણીમાં ગયા એવા લોકોની પાસે વિકાસ ન થઈ શકે. અને હવે દેશ આખો જયારે Narendra મોદીને વડાપ્રધાન બનાવવાનો છે, અને આ ગઈ વખતે નાની એવી ભૂલમાં આપણે આ Loksabha ની સીટ ગુમાવી છે, અને આ દરેક વખતે આવું કરીને તો પછી પ્રજા કોણ કોણ ભરોસો કરે આપણી ઉપર? અમે કામ કરીએ છીએ માટે અમારી પીઠ થાબડવી પ્રજાનો ધર્મ છે. Narendra મોદીએ કામ કર્યું છે અને કામ કરનારા માણસની પીઠ થાબડવી નાગરિક ધર્મ છે. અને ખરે ટાણે જો એમાં ઊણા ઉતરીએ ને તો આખરે તો અમે માણસ છીએ. શું અમારા પેટ ભરાતા નહોતા? શું અમારે જરૂરત હતી રાજનીતિમાં આવવાની? શું અમારા વિનાની રાજનીતિનું ક્ષેત્ર ઉજળ રહી જવાનું હતું? અરે આ દેશના ખોળા ઉપર વસનારો માણસ છે ને, એના જીવનમાં સત્તા શું ચીજ છે એની અસરો પહોંચાડવી પડે, અને એ જવાબદારીના ગુણ સાથે રાજકીય Party ચલાવીએ છીએ. શરમની નાકની શરમવાળા લોકોની આ Party છે, અને માટે અમારે તો સારા લોકો, સજ્જન લોકોના સહકારની જરૂર છે, દુર્જનોની જરૂરત નથી. અને દુર્જનો તો આ રાજ્યને હેરાન પરેશાન કરતા હતા. અને જ્યારથી Bharatiya Janata પાર્ટીની સરકાર આવી છે, અમે ગુંડા તત્વોને નાશ કર્યા છે, સજ્જનો સુખ શાંતિથી જીવે એ પ્રકારનો Gujarat નો માહોલ ઉભો કર્યો છે. દેશની અંદર બેન દીકરી સલામત નથી, દેશના સીમાડા સલામત નથી, દેશના ખેડૂતો આપઘાત કરી રહ્યા છે. ખેડૂતને મારી નાખ્યો સાવા કોંગ્રેસે બરબાદ કરી દીધો. 450 રૂપિયા ડીએપી થેલી મળતી હતી ખાતરની, કેટલા રૂપિયા મળતી હતી અટલ બિહારી વાજપેયીના સરકારમાં? હે, 450. અટાણે કેટલા કરી નાખ્યા?
કેટલા કરી નાખ્યા? આ પાપ અમે નથી કર્યું, આ પાપ દિલ્હીમાં બેઠેલી કોંગ્રેસની સરકારે કર્યું છે. ખાતર ઉત્પાદનની નીતિઓ ભારત સરકારની હેઠળની બાબત છે. ખાતરના ભાવ નક્કી કરવા એ ભારત સરકારની નીતિઓ હેઠળની બાબત છે. અહીંયા જે હું બોલું છું ને, ઓમાં ટેપ થાય છે અને ભારત સરકાર સાંભળે. હું જે બોલી રહ્યો છું ને, એક રાજકીય પક્ષના વડા તરીકે અટલજીની સરકાર વખતે ભાવને અમે કાબુમાં રાખ્યા હતા. ખેડૂતના દીકરાને બજારમાંથી જે ખેતીમાં ચીજ વસ્તુઓ જોઈ છે એ સહેલાઈથી મળવી જોઈએ, પૂરા પ્રમાણમાં મળવી જોઈએ, સસ્તી મળવી જોઈએ, એને પોસાય એ ભાવથી ચીજ મળી રહેવી જોઈએ. અને ખેતરમાં ચીજ પેદા કરે ને અને બજારમાં જાય ત્યારે એને પોષણક્ષમ ભાવ મળવો જોઈએ. એ પ્રકારની નીતિ ખેતીમાં બદલાવ લાવનારી બનવી પડે. અને એમ જો નહીં કરો ને તો ખેડૂતનો દીકરો ખેતી કરતો બંધ થઈ જશે. આ આંધ્રપ્રદેશ અને મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીઓ વખતે કોંગ્રેસ પક્ષે ચૂંટણી ઢંઢેરામાં એમ કહ્યું હતું કે અમને જો મહારાષ્ટ્રની પ્રજા રાજ્ય કરવા માટે, સત્તા કરવા માટે બહુમતી આપશે. આંધ્રની પ્રજાને એમને વચન આપ્યું હતું કે અમને જો આંધ્રની પ્રજા રાજગાદી સોંપશે અને રાજ્યમાં સરકાર બનાવી આપશે તો અમે પહેલું વચન એ આપીએ છીએ કે અમે અહીંયા ખેડૂતને 100% વીજળી માફ, કોઈ બિલ નહીં. પૂછો, ત્યાં સરકાર બનાવી દીધી, ત્યાંના ખેડૂતો એની પ્રજાએ. મહારાષ્ટ્રના ખેડૂતને વીજળી મફત આપે છે, આંધ્રપ્રદેશના ખેડૂતને વીજળી મફત આપે છે. અરે આ કોંગ્રેસ બોલે કાંઈ ને કરે કાંઈ. 100 દિવસમાં મોંઘવારી હટાવી દઈશું. મોંઘવારી હટી હટી વધી ગઈ ને. આ બોલે છે એનો ભરોસો જ નહીં કરવાનો. હવે કોંગ્રેસ છે એ બિલકુલ ખોટાડી, એની નસે નસની અંદર ખોટું ભરેલું છે, એની માથે હવે ભરોસો કરવાની જરૂર નથી. અને Narendra મોદીએ તો કામ કરીને આ ધરતી ઉપર વિકાસની રેખાઓ જે દોરી છે ને, આવતા દિવસોમાં કોઈ મિટાવી નહીં શકે, મિટાવી નહીં શકે. અમે કામ કર્યું છે, કામ કર્યું છે એટલે મત માગવાનો અધિકાર છે. મેં તો નાની થોડીક વાતો, બે ત્રણ જ મુદ્દાની વાતો કરી. શિક્ષણની પણ બરબાદી હતી. માસ્તર શાળાઓમાં હતા નહીં, છોકરા બેઠા હોય, પૂરા રૂમ હોય નહીં, ચોમાસું આવે, વરસાદ વરસતો હોય, ઓરડા હોય નહીં. આવી દુર્દશા રાજ્યની હતી. હવે ક્યાંય તમને ગામડાની અંદર તમારા બાળકોને ભણાવવા માટે ઓરડો ઘટે છે એવી ફરિયાદ નહીં હોય, તમારો માસ્તર નથી એવી ફરિયાદ નહીં હોય. આ સરકારે આ બધું પૂરું પાડ્યું છે. અમને અકલ છે, અમને ભાન છે કે આ હિન્દુસ્તાનને અગર વિકાસના માર્ગે લઈ જવું હશે તો આપણા આંગણામાં ભગવાને જે સંતાન સંપત્તિ આપી છે ને એને પૂરું શિક્ષણ આપીએ, સમાજને જાગૃત કરીએ કે કેળવાયેલી શિક્ષિત પેઢી હશે ને એ જ એના પરિવારો અને આ રાષ્ટ્રની જીવનની દિશા બદલી નાખશે. અને માટે અમે પાયાના કામોની ઉપાસના કરીએ છીએ. આ સત્તાનો અમે સાધન ગણી અને જનસુખાકારીના સાધનો ઊભા કરી રહ્યા છીએ. એવે વખતે આ Loksabha ની ચૂંટણીનું મહત્વ સમજી અને Mohanbhai Kundariya ને જ્યારે Narendra ભાઈ modi વડાપ્રધાનના શપથ લેતા હોય ત્યારે Mohanbhai Kundariya એની સાથે ટેકામાં ન્યા ઊભા હોય ને, એ માટે બધા મતદાન કરો. અને આપણે આપણા પગમાં કોંગ્રેસને મત આપીને ખૂબ કુવાડા માર્યા, હવે આ કોંગ્રેસને દરિયા ભેગી કરો અને આપણું ભલું કરે એ આપણો જાય કહેવાય, આપણું ભલું કરે એ આપણો ભાઈ કહેવાય. એવો ભાજપ આપણો ભાઈ છે. ભાજપના સંગે ચાલો.